નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઝાલોદ તાલુકાના ચાકલીયા પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી. મળતી માહિતી મુજબ તારીખ 5/8/2024ના રોજ આવનાર 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસને જે યુનો દ્વારા ઘોષિત કરવામાં આવતા તેની ઉજવણીના ભાગરૂપે police sub inspector Shri RV રાઠોડના અધ્યક્ષસ્થાને મળેલ, જેમાં ચાકલીયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના આગેવાનો, સરપંચશ્રીઓ બોલાવવામાં આવ્યા હતા અને આવનાર તહેવાર શાંતિ સ્થાપાઈ રહે અને ભાઈચારો કેળવવાના પ્રયાસ કરવો અને આદિવાસી પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં 9મી ઓગસ્ટના વિશ્વ આદિવાસી દિવસની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવનાર છે, જેમાં કોઈ જાતની અશાંતિ ડહોળાય નહીં તેની તકેદારીના ભાગરૂપે police sub inspector Shri RV રાઠોડના માર્ગદર્શન હેઠળ યોજાયેલી, જેમાં તમામને શાંતિપૂર્વક રીતે કાર્યક્રમ થાય તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.